નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સોમનાથ સાનિધ્યે આજથી ભાજપની 3 દિવસીય ચિંતન શિબિર શરૂ. મુખ્યમંત્રીશ્રીનું કેશોદ હવાઈ મથકે ઉષ્માભર્યું થયું સ્વાગત. અંબાજી વિવાદમાં મહંત મહેશગીરી બાપુએ કર્યો યુટર્ન, કહ્યું ગાદીપતિ નહીં પરંતુ એક વ્યક્તિના મનમાની સામે થઈ રહ્યો છે વિરોધ. નરસિંહ મહેતા યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આજથી સેમેસ્ટર 2ની પરીક્ષા શરૂ. પેપર લીક ન થાય તે માટે ઈમેલના માધ્યમથી પેપર મોકલાયા. અને ડોર ટુ ડોર કચરો એકત્રિત કરનાર ડ્રાઈવર પાસે જેલના કેદીએ પાન બીડી તમાકુ મંગાવતા સહાયકે કર્યો પર્દાફાશ. ડ્રાઈવરની 5,000ના મુદ્દામાલ સાથે કરી અટક. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક. છેલ્લા એક દાયકામાં માત્ર જુનાગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અનેક દર્દીઓને જીવતદાન આપી આશીર્વાદરૂપ બની ચૂકેલ કેજે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હવે કેન્સર જેવા ગંભીર રોગની સારવાર માટે પણ શરૂ કરે છે KJ hospital cancer and super speciality, જ્યાં ઉપલબ્ધ રહેશે અમદાવાદના નામાંકિત કેન્સર રોગના નિષ્ણાત તબીબો. અત્યંત આધુનિક મશીનથી કેન્સરની સારવાર હવે ઘર આંગણે. ફ્રી ઓપીડી, નિષ્ણાંત તબીબોનું માર્ગદર્શન, રેડિયેશનની આધુનિક સારવાર. જુનાગઢની સૌથી આધુનિક કેન્સર સારવાર એટલે KJ hospital cancer and super specialist. વિશેષ સુવિધા. KJ hospital cancer and super speciality, Gangapar, KJ હોસ્પિટલની સામે, ઝાંઝરડા ચોકડી, જુનાગઢ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના સાનિધ્યે આજથી રાજ્ય સરકાર દ્વારા 3 દિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થયો છે. આજે સવારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, અન્ય વરિષ્ઠ મંત્રીઓ તેમજ સરકારના વરિષ્ઠ સચિવ અને અધિકારીઓ કેશોદ હવાઈ મથકે આવી પહોંચતા જુનાગઢ જિલ્લાના અધિકારી તેમજ ભાજપના પદાધિકારીઓએ મુખ્યમંત્રીશ્રીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. વિશેષ હેલિકોપ્ટર દ્વારા આવી પહોંચેલ મુખ્યમંત્રીશ્રીને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સહિત કેશોદ ભાજપના આગેવાનોએ આવકાર્યા હતા. ત્યારબાદ સમગ્ર રસાલો મોટર માર્ગે સોમનાથ ખાતે પહોંચ્યો હતો. 3 દિવસ ચાલનારી આ ચિંતન શિબિરમાં રાજ્યના વરિષ્ઠ કેબિનેટ મંત્રીઓ સહિત 30થી વધુ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રીશ્રી તેમજ તજજ્ઞો દ્વારા આ શિબિરમાં માર્ગદર્શન આપવામાં આવશે. રાજ્યના કેટલાક પડતર પ્રશ્નો, રાજ્યના સર્વાંગી વિકાસ અને તમામે તમામ જિલ્લા અને શહેરોમાં કેવી રીતે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના માર્ગદર્શન નીચે વિકાસના કામને વેગ આપવો તે અંગે ચિંતન શિબિરમાં આ ચર્ચા વિચારણા થશે. બીજી તરફ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ શિબિર યોજાઈ રહી હોય મુખ્યમંત્રીશ્રી સહિત મંત્રીશ્રીઓએ આજે મહાદેવના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજી મંદિરના મહંત મોટા પીર બાવા tanshukhgiri બાપુના બ્રહ્મલીન થયા બાદ ગાદીપતિ માટે જે વિવાદ છેડાયો છે તેમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ અચાનક યુ ટર્ન લીધો છે. 2 દિવસ પહેલા જ્યારે મોટા પીર બાવાને સમાધિ અપાઈ રહી હતી ત્યારે મહેશગીરી બાપુએ કહ્યું કે મહંત તરીકે જ્યારે વાત આવે છે ત્યારે ગાદીપતિ તરીકે અખાડાના નિયમ અનુસાર કરવામાં આવશે અને એ રીતે સહી સિક્કા કરાવવાની વાત સામે આવી હતી. ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ ગઈકાલે મહેશગીરી બાપુએ પત્રકાર પરિષદ બોલાવી હતી, જેમાં તેમણે સ્પષ્ટ કર્યું કે ગાદીપતિ બનવા માટે મને કોઈ રસ નથી. મારી પાસે જે ધાર્મિક જગ્યાઓ છે એનું સંચાલન પણ હું માંડ કરી શકું છું. bhavnathમાં અંબાજી મંદિર ઉપર ગાદીપતિ બનવાનો કોઈ વિરોધ નથી, પરંતુ એક વ્યક્તિ જે મનમાની કરે છે એની સામે વિરોધ છે. ઉલ્લેખનીય છે કે મહેશગીરી બાપુનો ઇશારો સ્વાભાવિક રીતે bhavnathના મહંત હરિગીરી બાપુ પ્રત્યે રહ્યો છે. ત્યારે મહેશગીરી બાપુએ પત્રકાર પરિષદમાં શું કહ્યું, આવો સાંભળીએ એમની પાસેથી.
अखाड़े के साथ में हम हैं और हम सब अखाड़े में हैं, इसलिए कोई विवाद तो हो ही नहीं सकता। और अखाड़े की परंपरा इतने सालों से गुरु परंपरा को चलाते आ रहे हैं, इसलिए विरोध अखाड़े का था नहीं, अखाड़े का है नहीं और अखाड़े के साथ कभी रहेगा भी नहीं। इसमें यह बात तो स्पष्ट है। विरोध व्यक्ति का हो रहा है, क्योंकि एक व्यक्ति की वजह से विवाद इतना बड़ा बढ़ गया है जो अब धर्म को नुकसान पहुंचा रहा है। junagadh एक शांत शहर है, junagadh एक शांत प्रकृति का है, जहां पर girnar इतना अंबाजी दत्तात्रेय भगवान और उन सबके सिद्ध पीठ है, वहां की शांति बरकरार रहे, जिसकी जिम्मेदारी लेते हुए यहां पर यदि कोई दिक्कत हो रही है तो उसके लिए आवाज उठाना जरूरी है। तो उस व्यक्ति के खिलाफ आवाज उठाइए, ना कि अखाड़े के खिलाफ। और मैं तो उल्टा ये कहूंगा कि अखाड़ा संरक्षक की भूमिका में होता है, अखाड़ा संरक्षण की भूमिका में होता है और पूरे देश भर में अखाड़े की अलग अलग ब्रांच फैली हुई है। तो क्यों ना ऐसा किया जाए कि gujarat में junagadh में भी अखाड़ा है, यहाँ के स्थानिक संत है, सन्यासी संत है, दशनामी संत है, अखाड़ा के sadhu संत है, वो सब मिलकर के और जो tanshukhgiri बापू का परिवार है उनके साथ बैठ के एक अच्छा सा समन्वय साध करके पीर को बनाया जाए। और हमारी मांग और कोई नहीं है कि आप हमें हमारा यहाँ के लिए पीर दे दो, और पीर की मांग कर रहे हैं। जो चादर विधि यहां पर हुई वो चादर विधि योग्य इसलिए नहीं है क्योंकि उसमें कोई स्थानिक संत नहीं था और आप आके यहां पर करके गए, इतना बड़ा नुकसान, इतना बड़ा वहां पर विवाद हुआ, ये इससे किसका भला हुआ? junagadh में ना किसी का भला हुआ और ना कि girnar के लिए कुछ अच्छा हुआ, इतना बड़ा विवाद बढ़ गया है।
દરમિયાન ગઈકાલે અખાડાના નિયમ અનુસાર મહંત હરિગીરીજી મહારાજે અંબાજી મંદિરના ગાદીપતિ તરીકે એટલે કે મહંત તરીકે પ્રેમગીરી બાપુની વરણી કરી છે અને એની નીચે ઇન્દ્રભારતી બાપુ અને બુદ્ધગીરી બાપુને પણ નિયુક્ત કર્યા છે. પરંતુ tanshukhgiri બાપુના પરિવારજનો તેમજ અન્ય સંતો દ્વારા વિરોધ ઉઠી રહ્યો છે. હરિગીરી બાપુએ કહ્યું છે કે અંબાજી મંદિરના મહંત તરીકે જિલ્લા કલેક્ટર જે નિર્ણય લેશે તે અમને માન્ય છે. બીજી તરફ tanshukhgiri બાપુના નજીકના મિત્રો એમ કહે છે, નજીકના સેવકો એમ કહે છે કે tanshukhgiri બાપુ ઈચ્છતા હતા કે અંબાજી મંદિરનો વહીવટ સરકારશ્રી લે અને સોમનાથ અને ઉત્તર ગુજરાતના અંબાજીની જેમ તેનો વિકાસ કરે. હવે આગામી દિવસોમાં શું થાય છે તેની ઉપર જુનાગઢવાસીઓની નજર રહેશે. મિત્રો, સમય થઈ ગયો છે એક વિરામનો. જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. જુનાગઢમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં બીજા સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આ પરીક્ષા અત્યંત પારદર્શક રીતે યોજાય તે માટે કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદી અને તેની ટીમ દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે. 23 પરીક્ષા કેન્દ્ર ઉપર આ પરીક્ષા યોજાઈ રહી છે. 4 જિલ્લામાં પરીક્ષાનું આયોજન થયું છે, ત્યારે પેપર લીકની ઘટના ન બને તે માટે આ વખતે પ્રથમ વખત યુનિવર્સિટી દ્વારા તમામ પરીક્ષા કેન્દ્ર ઉપર પેપર ઈમેલ દ્વારા મોકલવામાં આવી રહ્યા છે, જેથી પેપર ફૂટવાની સંભાવના રહેતી નથી. બીજી તરફ કુલપતિ ડોક્ટર ત્રિવેદીએ ઉમેર્યું કે તમામ પરીક્ષા કેન્દ્ર સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને તેની સીધી નજર નરસિંહ મહેતા યુનિવર્સિટીના સેન્ટ્રલ હોલમાં રાખી શકાય છે. એટલે કે ગીર સોમનાથ હોય કે પોરબંદર હોય, કોઈ પણ કોલેજમાં ચોરી થતી હશે તો ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાંથી એ ચોરી જોઈ શકાશે તેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીજી બીએડ સેમેસ્ટર 1 અને અનુસ્નાતક અને બીએડ એલએલબી કક્ષાના અભ્યાસ કરતા છાત્રોની પરીક્ષા શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ છે.
આજરોજ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે અનુસ્નાતક કક્ષા એટલે કે પીજીમાં એમકોમ, એમએ, એમએસસી વગેરેની પરીક્ષાઓ શરૂ થઈ. જણાવતા આનંદ થાય છે, પ્રથમ વખત ક્યુપીડીએસ એટલે કે ક્વેશ્ચન પેપર્સ છે એ ઓનલાઈન માધ્યમથી કોલેજ સુધી મોકલવામાં આવ્યા, જે બહુ સરસ રીતે આ પ્રયોગ સફળ થયો. દરેક કોલેજોએ સમયસર પેપર ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી અને બહુ ઓછા સમયમાં પેપર્સ આપ્યા અને દરેક જગ્યાએ શાંતિપૂર્ણ પરીક્ષા રહી. આનંદ એ વાતનો પણ છે કે ક્વેશ્ચન પેપર છપાય, પેકેટ થાય, પેકેટ જુદા જુદા ગામમાં આપવા માટે જાય, એના બદલે સીધું પ્રશ્નપત્ર એમને ત્યાં મળી ગયું. એનાથી આચાર્યશ્રીઓ, સંચાલકો, વિદ્યાર્થીઓને એક સરસ સુવિધા ઊભી થઈ. આ માટે હું યુનિવર્સિટીના પરીક્ષા નિયામક ડૉક્ટર દિલસુખ સુખડિયાને ખાસ અભિનંદન આપું છું. એમના કાર્યકાળમાં આ સરસ રીતે આ નવી સિસ્ટમ, એક નવાચાર, એક નવું સ્ટાર્ટઅપ યુનિવર્સિટી માટે શરૂ થયું, એનો આનંદ છે.
રાજ્ય સરકારની નેમ છે કે તમામ સરકારી શાળાઓ ખાનગી શાળાને ટક્કર મારે તેવી હોવી જોઈએ, જેના ભાગરૂપે માળિયા હાટીના તાલુકામાં ચોરવાડ ગામની સરકારી શાળાને રૂપિયા 4.25 કરોડને ખર્ચે નવનિર્મિત કરીને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ 122 વર્ષ જૂની આ સરકારી શાળાનું બિલ્ડિંગ પણ અત્યંત જર્જરિત હતું, પરંતુ 4.25 કરોડને ખર્ચે શાળાને અત્યંત આધુનિક બનાવવામાં આવી છે. એમનું લોકાર્પણ કરતા જિલ્લા સાંસદ રાજેશ ચુડાસમાએ સરકારશ્રીનો આભાર માન્યો હતો. લગભગ 7થી 8 ગામના વિદ્યાર્થીઓ માટે આ સરકારી શાળા આશીર્વાદરૂપ બની રહેશે તેવો સુર વ્યક્ત કરતા જિલ્લા સાંસદે પોતાના પ્રવચનમાં વિદ્યાર્થી અને શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સ્કૂલના પ્રિન્સિપાલ રામભાઈ ચાવડા, જિલ્લા શિક્ષણમાંથી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર જલ્પાબેન ક્યાડા, કેશોદ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રણવીરસિંહ પરમાર સહિત ગામના આગેવાનો, વિદ્યાર્થીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી અને ભાજપના આગેવાનોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
ચોરવાડ મુકામે સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા આજુબાજુના 7-8 ગામોના દીકરા દીકરીઓ અભ્યાસ અર્થે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાનના માધ્યમથી 112 વર્ષ જૂની આ હાઈસ્કૂલના નવા બિલ્ડિંગના આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. 4 કરોડ ને 31 લાખના ખર્ચે આ હાઈસ્કૂલ બનાવવામાં આવી છે. 8 રૂમ, પ્રિન્સિપલ રૂમ અને કોમ્પ્યુટર લાઇબ્રેરી સાથે આ વિસ્તારના દીકરા દીકરીઓ સમાજના સારા નિર્માણમાં ભણી શકે એટલા માટે થઈ અને સરકારશ્રી દ્વારા સ્કૂલ આજે લોકાર્પણ કરવામાં આવી છે, ત્યારે સરકારશ્રીનો આ વિસ્તારના સાંસદ તરીકે, આ ગામના નાગરિક તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સોરઠની લોકપ્રિય ન્યૂઝ ચેનલ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ અંતિમ ચરણમાં આપનું પુનઃ સ્વાગત છે. જુનાગઢમાં એક વખત રેન્જ આઈજીની પ્રશંસનીય ભૂમિકા અદા કરીને હાલ દેશના ઇન્ટરપોલ સેક્રેટરી જેવા મહત્વના હોદ્દા ઉપર બિરાજમાન પ્રવીણ કુમાર સિંહા તાજેતરમાં જુનાગઢ આવ્યા હતા, પરંતુ તેના જૂના સ્મરણો વાગોળીને તેમણે અંધકન્યા છાત્રાલયની મુલાકાત લીધી હતી. પ્રવીણ કુમાર સિંહા અંધકન્યા છાત્રાલય ખાતે આવી પહોંચતા સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજા, મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ ગીરી મેઘનાથી, શાંતાબેન બેસ સહિત આગેવાનોએ પ્રવીણકુમાર સિંહાનું સ્વાગત કર્યું હતું. આ તકે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓએ પોતાના સુરીલા કંઠમાં કેટલીક સરસ પ્રાર્થનાઓ પણ રજૂ કરી હતી. અંધ દીકરીઓને આઈસ્ક્રીમ ખવડાવીને એમની સાથે અડધો કલાક જેટલો સમય વિતાવીને પ્રવીણકુમાર સિંહાએ અંધકન્યા છાત્રાલય મેનેજમેન્ટને અભિનંદન પાઠવ્યા હતા. બીજી તરફ અંધકન્યા છાત્રાલય દ્વારા ઇન્ટરપોલ સેક્રેટરી પ્રવીણકુમાર સિંહાનું શાલ ઓઢાડીને બહુમાન કરવામાં આવ્યું હતું.
મારું નામ ભાળાદિયા છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું અને અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને આદિત્ય બીએડ કોલેજમાં સોશિયોલોજી સબ્જેક્ટમાં સ્ટડી કરું છું. આજરોજ અમારી સંસ્થામાં ઇન્ટરનલ પોલ સેક્રેટરી શ્રી પ્રવીણકુમાર સાહેબ શ્રી અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે આવેલા, તો અમે તેનો આ તકે અમારી સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ તથા મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ સર અને શાંતામાસી અને અન્ય બહેનો લાગણી અનુભવીએ છીએ કે અમારી સંસ્થામાં આવડી મોટી વ્યક્તિ અમારી સમક્ષ અમને યોગદાન પણ આપવા બદલ thank you so much.
જુનાગઢ જેલમાંથી સમયાંતરે શંકાસ્પદ વસ્તુઓ મળી આવવાની ઘટનાઓ સામે આવતી હોય છે. આવા જ એક બનાવમાં ડોર ટુ ડોર કચરો એકત્રિત કરનાર ગાડીના ડ્રાઈવરે જેલના એક કેદીની સૂચના પ્રમાણે જેલની અંદર બીડી અને તમાકુ લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ સહાયક જેલ અધિક્ષક રાજુભાઈ ગરચર, પુંજાભાઈ ગરચરની સતર્કતાને કારણે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. આ અંગે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ડીવાયએસપી નિકિતા શિરોયાએ કહ્યું કે ડોર ટુ ડોર કચરો એકત્રિત કરવા માટે જેલમાં નિયમિત રીતે ગાડીની આવન જાવન રહેતી હોય છે, ત્યારે રાજુ નામના એક કેદીએ ડ્રાઈવરને ફોડી લીધો હતો ને એની પાસેથી બીડી અને તમાકુનો જથ્થો મગાવ્યો હતો, પરંતુ પુંજાભાઈ ગરચરને ધ્યાને આ વાત આવી જતા તેમણે તાત્કાલિક ડ્રાઈવરની અટક કરી હતી અને કેદી સામે પણ આકરા પગલાં લેવાની તજવીજ હાથ ધરી હતી. હાલ ડ્રાઈવરની અટક કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું ડીવાયએસપી શિરોયાએ ઉમેર્યું હતું.
ગતરોજ તારીખ 20/11/2024ના રોજ જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે કે જેમાં હકીકત એવી છે કે જુનાગઢ જિલ્લા જેલ કે જેમાં પૂંજાભાઈ ગળચર કે જેઓ ડ્યુટી પર હતા અને જેમની ડ્યુટી ઝડતી અમલદાર તરીકેની હતી, તેમના આ ડ્યુટીના સમય દરમિયાન જુનાગઢ મહાનગરપાલિકાનો ટેમ્પો કે જે ડેઇલી સવારે અને બપોરે કચરો લેવા માટે આવે છે, કે જેના ડ્રાઈવર હતા મહેશભાઈ વાઘેલા, જેઓ બપોરના સમયે 3 વાગ્યે કચરો લેવા માટે આવેલ હતા. જે દરમિયાન તેમને શંકાસ્પદ વસ્તુઓ તે ડ્રાઈવર લઈને આવેલ હોય એવું જણાવેલ હતું, જેના આધારે તેમણે એ ટેમ્પોની તપાસ કરતા અંદર પ્રતિબંધિત વસ્તુઓ મળી આવેલ હતી. પાન મસાલા, બીડી, તમાકુ જેવી વસ્તુઓ મળી આવેલ હતી. જેમને પૂછપરછ કરતા તેમણે જણાવેલ હતું કે પાકા કામના કેદી કે જેમનું નામ અશોક ધનજીભાઈ સોલંકી છે તેમને આપવાના હતું અને જેના આધારે તપાસ કરેલ અને એ વસ્તુઓ એમની પાસેથી મળી આવેલ હતી અને તેના આધારે Junagadh A division police station ખાતે બીએનએસની કલમ 223 અને પ્રિઝન એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અશોકભાઈ કે જેઓ પાકા કામના કેદી છે તેમણે આ બધી વસ્તુઓ 5,000ની કિંમતમાં મંગાવેલ હતી.
તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા હતા જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. પૂરા કરતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. સોમનાથ સાનિધ્યે આજથી ભાજપની 3 દિવસીય ચિંતન શિબિર શરૂ. મુખ્યમંત્રીશ્રીનું કેશોદ હવાઈ મથકે ઉષ્માભર્યું થયું સ્વાગત. અંબાજી વિવાદમાં મહંત મહેશગીરી બાપુએ કર્યો યુટર્ન, કહ્યું ગાદીપતિ નહીં પરંતુ એક વ્યક્તિના મનમાની સામે થઈ રહ્યો છે વિરોધ. નરસિંહ મહેતા યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આજથી સેમેસ્ટર 2ની પરીક્ષા શરૂ. પેપર લીક ન થાય તે માટે ઈમેલના માધ્યમથી પેપર મોકલાયા. અને ડોર ટુ ડોર કચરો એકત્રિત કરનાર ડ્રાઈવર પાસે જેલના કેદીએ પાન, બીડી, તમાકુ મંગાવતા સહાયકે કર્યો પર્દાફાશ. ડ્રાઈવરની 5,000ના મુદ્દામાલ સાથે કરી અટક.
તો આ સાથે જ મને રજા આપશો. નવા સમાચાર સાથે ફરી મળશું આવતીકાલે રાત્રે. નમસ્કાર.